ચૈતરભાઈ જેલ મુક્ત થયા છો બે મહિના સુધી જેલમાં હતા શરતી જામીન મળી ગયા છે હવે શું કરવાના આગળ તમે જોયું હશે કે એટીવીટી જે ગ્રાન્ટ આવે છે એને આયોજનની કમિટીની બેઠક હતી ભારતીય જનતા પાર્ટી કેટલા કોન્ટ્રાક્ટરો અને વેપારીઓને બેઠકમાં કમિટીમાં સભ્ય બનાવી દીધા હતા અને એના લીધે અમારે બોલવાનું થયું અને એ બાબતને લઈને મેં પણ પોતે અરજી આપી છતાં મારા અરજીને અહીંના આઈપીએસ અને કેટલાક ભાજપના નેતાઓ એમાં ગુનો દાખલ નહીં કરી અને મને એરેસ્ટ કરીને પછી મારા પર ખોટી એફઆઈઆર કરી ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાડી જેને કારણે એસી જેટલા દિવસો મને સેન્ટ્રલ જેલ વડોદરા રાખવામાં આવ્યા ત્યારે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે સરળતાથી સ્વીકારીએ છીએ અને સરતી જામીન છે તો આવનારા દિવસોમાં અમને ન્યાય પ્રણાલી પર પૂરો ભરોસો છે કે અમને ન્યાય મળશે

ન જવાનો એક વર્ષ સુધી સરસ અને અધિકારીઓ છે એ લોકો નાની નાની બાબતોમાં ભાજપના કેટલાક નેતાઓના ઇશારે મારો અવાજ દબાવવા માટે એફઆઈઆરઓ કરીને મને માથા મારે સાબિત કરી રહ્યા છે માથા મારે જે સાબિત કરી રહ્યા છે એના કારણે નામદાર કોર્ટમાં એક પ્રકારનો ફક્ત રજૂ કરવાથી જમીન રદ થતા હતા પણ સત્યને તમે કેટલો પણ પરેશાન કરશો સત્ય પરાજિત નથી થવાનો સત્ય નિતિત થવાનો ચૈતરભાઈ સતત એવી વાતો મળી રહી છે કે ભારતીય જનતા પાર્ટી તરફથી ઓફરો આવી રહી છે જ્યારે તમે જેલમાં છો ત્યારે જેલમાં જેલના મેન્યુઅલ પ્રમાણે ઉઠવાનો રહેવાનો જેલમાં જમવાનું જેલના નિયમ પ્રમાણે મુલાકાતો હોય છે એ પ્રકારે જ હું અહીંયા જેલમાં રહ્યો છું અને તમે જાણતા હશો આમ આદમી પાર્ટીમાં રહીને હું ગુજરાતની જનતા હોય ચાહે આઉટસોર્સિંગ કર્મચારી હોય એક પાસ ઉમેદવારો હોય પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની બાબતો હોય મનરેગા કોબાણની બાબતો હોય આદિજાતિના દાખલાઓની બાબત હોય દરેક જગ્યાએ એ ચાહે વિદ્યાર્થી હોય મહિલા હોય બધા માટે હું અવાજ બનુ છું એટલે સડક થી લઈને સદન સુધી હું કાયમ ભારતીય જનતા પાર્ટી સામે બનતો તો એમને ભી ઈચ્છા થાય કે આ મજબૂત નેતા છે આદિવાસી લોકો એમના પર ભરોસો વિશ્વાસ મૂકી રહ્યા છે તો એમને ભારતીય જનતા પાર્ટી ઘણી ભૂતકાળમાં ઓફરો હતી લોકસભા લડવા સુધીની પણ હું એ આમ આદમી પાર્ટીમાં છું એ પાર્ટીમાં રહીને અમે આગળ વધીશું અમારા માન્ય કેજરીવાલજી સુદાસભાઈ ગઢવીજી ભગવંત માનજી ગોપાલ લીતેલી અમે બધી એક સારી ટીમ છે અમારું ટ્યુનિંગ સારું છે અને આવનારી તાલુકા જિલ્લા હોય મહાનગરપાલિકા નગરપાલિકા હોય તમામ બેઠકો પર નવ હજાર પર આમ આદમી મજબૂતાઈથી લડશે આ જેલવાસા દરમિયાન મને જે સહકાર આપ્યો છે તમામ આગેવાનો રાજકીય સામાજિક નેતાઓ બધાનો જ હું આભારી છું એમનો વિશ્વાસ અને એમનો ભરોસો કાયમ રહે એવા પ્રયાસો એ દિશામાં અમે આગળ વધતા રહીશું ઓકે થેન્ક યુ સો મચ ચૈતરભાઈ